વડગામ તાલુકા આઈસીડીએસ ઘટક એકમાં ફરજ બજાવતા ઇન્ચાર્જ સીડીપીઓ વિદાય સમારંભ યોજાયો વડગામ તાલુકા આઈસીડીએસમાં ફરજ બજાવતા ઇન્ચાર્જ સીડીપીઓ જે ઓગણચાલીસ વર્ષથી જિલ્લામાં અલગ અલગ જગ્યાએ ફરજ બજાવી તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ નઝમાબેન કે નાથા વય નિવૃત્ત થતા વડગામ તાલુકા આઈસીડીએસ વિભાગના કર્મચારીઓ દ્વારા વિદાય સમારંભ યોજાયેલ જેમાં વડગામ તાલુકા વિકાસ અધિકારી શ્રીમતી ગીતાબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને યોજાયેલ જેમાં તાલુકા શિક્ષણ અધિકારી શ્રીમતી કલાવતીબેન પટેલ તેમજ વયનિવૃત્ત થઈ રહેલા નઝમાબેનના કુટુંબીજનો તેમજ દાંતીવાડા આરખી ગોલ રાજકોટ વડગામની આંગણવાડી બહેનો બોડી સંખ્યામાં ઉપસ્થિત વિભાગના કર્મચારીઓ દ્વારા સાકર શ્રીફળ તેમજ સાલ અને ફૂલહાર કરી વયનિવૃત્ત થઈ રહેલ ઇન્ચાર્જ સીડીપીઓ નઝમાબેનને સન્માનિત કરવામાં આવ્યા જ્યારે સરળ સ્વભાવ અને સૌની સાથે હળી મળી રહેતા નઝમાબેનને વડગામ અને દાંતીવાડા આઈસીડીએસ વિભાગની આંગણવાડી બહેનો દ્વારા હર્ષની અશ્રુભીની આંખે વિદાય આપવામાં આવી અને વય નિવૃત્ત થઈ રહેલ નઝમાબેનનું બાકીનું જીવન સુખમય તંદુરસ્ત રહે તેવી ભગવાન અને ખુદા પાસે પ્રાર્થના અને કરી જ્યારે વિદાય સમારંભ કાર્યક્રમનું સંચાલન કે પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું રિપોર્ટર મીર વડગામ થી મારી ફરજ નિષ્ઠાપૂર્વક છે થી સુધી સમાજ કલ્યાણ બોર્ડ કામગીરી સંપૂર્ણ રીતે કરી છે અને બે ત્રણ થી

અઠ્ઠાવન વર્ષ જે પૂરા કર્યા અને ઓગણચાલીસ વર્ષની તેમની જે નોકરી હતી એ નોકરી દરમિયાન જે કર્મ કર્યું છે એ કર્મનું અત્યારે અહીંયા સૌની લાગણી વ્યક્ત જે કરવામાં આવી એ લાગણી પ્રત્યે ખરેખર એમનો જે સ્વભાવ છે ઉમદા સરળ અને ખૂબ પ્રતિભાશાળી અને એ જે બેનનો જે પ્રેમાળ સ્વભાવના કારણે આજે અહીંયા આ કાર્યક્રમ સફળતાપૂર્વક ઉજવવામાં આવ્યો અને એમને ભગવાન ખૂબ લાભો આયુષ્ય આપે અને દીર્ઘાયુષ પ્રાપ્ત કરે એવી સૌ અમે પ્રાર્થના કરીએ છીએ ધન્યવાદ